કો મેવાસી વણઝારા હે વણઝારા રે તારી આંખો નો છે. અલે મતલે ધોતી બોતી બધું નીકળી ગયું. અલે અલે કાચી ઉભા થા લે, બધા બાઈક હેઠું પડે લે. અલે એ
તમે તો ગાવામાં ગાવામાં પાટી દો મને.
અલે હું તો નવરાત્રી ના મૂડમાં આવી ગયો તો. ઉભા થા, ઉભા થા, ઉભા થા. વાત જ નહીં લે.
બરોબર, હા.
અલે છોલે બોલે નહીં શકતો છો નકર નો દા નાચી જ નહીં શકો પાછા.
ના સોલે પણ પમદાર નવરાત્રી છે ને, આ તો મને નવરાત્રી નું કેવા પડે બકાજી ને.
અલે આપણે તો ગમતી આવી છે. અલે એ તો મળે લે.
તમે તો મારો ટોગો પાડતા
અલે ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા લે, ભાઈ નહીં જાગ લે. હા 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 હલો તો એક કામ કરો, હેડ તો બહાર બેસી જાજો.
ના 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 બાકી. હા હા,
હું
જો નીકળ્યા હતા તે.
આ નવરાત્રી નહીં તે બધા ભેગા કરી અને મીટિંગ કરીએ. તે કોઈ ગોઠવવું પડશે કે નવરાત્રી નું તાર આ દાડા બે આડા રહ્યા.
મુયા બકાજી ને હોતો તો આવ્યો ને, મૂકી કીધું સંજુભાઈ જો છે.
એટલે બકાજી હું ફોન કર્યો, આ તો ફોન લાગ્યો ને શીખર મને લાગે સ્વિચ ઓફ બોલતો હતો.
ઝપાટા હેડજો હેડો.
એ હું કહું ખબર, આપણે એક આઈડિયા બનાવવાની છે.
હું
આપણે હે ને તમે લીડર બનો, બકાજી પણ પૈસા પડાવવા નહીં, વિપુલ્યા પણ પૈસા પડાવવા નહીં. મંડળીમાં આપણે સાઉન્ડ ભારે કરવું છે, કો કરવું પડશે. જો તમને હું આઈડિયા આલું ખો.
અલ્યા પણ આપડે દેશી ગઈએ છે બરોબર છે ભાઈ.
એટલે દેશીમાં આ જુઓ ગોમે ગોમ છે મંડળી, ચો ચો વાત છોડો તમે. એટલે ચેવું ગોય છે ને આ વાત છોડો. અને પેલા વિજુભા નહીં, વિજુભા એ તો ગઈ સાલ પૈસા નહીં આલ્યા, એને તો શું કરશે કેજો.
ઓ
પણ પેલા કોક પ્લાન હા બેજો હેડજો, કોઈ કરી હેડજો, હાલ નહીં મેળાવે.
મોટા લોકો મંદે મારો ટોગો ભાગી ગયો હોત તો મારે તો ગાવાનો મૂડ મરી ગયો હોત.
આપણે બે મીટિંગમાં ભાજપ નહીં કે વાત છોડો. એટલે મારે ધોતું નાખી ગયું વકાલે ફાટી જ નહીં ગયું ને કમ્પ્લીટ છે લે. બેજો બેજો. અરે હવે બાઈકે નવું લાવવાનું થયું છે.
હા હા હા.
મેં તો બાઈક લાઈટો નંખાવી ખબરે કે લાઈટ નંખાવી, લાઈટ લાઈટ પેલી આવી ખા જગમગ, એ દીવડા જગમગ જગમગ થાય,
અરે તમે તો ગાવામાં જબરા છો.
એ આરતી આરતી ચાર દિશામાં થાય, દીવડા જગમગ જગમગ થાય, એ આરતી એ આરતી મારી ચામુંડ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
વાહ વાહ હારું.
આપણે આરતી ત્યાં નવી કરીએ જોરદાર.
અને આપણે તો
ઓ
તમે છો ને પછી હું કરવા બધા લાભ.
ના ના મુના કે મને હું આલી ને કોઈ ના આલી ને કદાચ કલાકાર બાથી ના બોલાવીએ રે.
એટલે આપણા પૈસા રોકી એટલા રોય કે યાર.
હા તમે વાત સાચી છે, પણ મને પૈસા નક્કી કરવા પડે તો હું ગઉં, નકર ના ગઉં પાછું.
લે કરી કોક આપણે તમે ઘરના કહો તો સારું કઈ યાર.
ગન્ના ગઈ ગઈ તો ઘોઘરા ફાટી ગયા, કોઈ ના મળે ભાઈ, તમે ગન્ના કહો છો.
અલ્યા, તમે તો શું કરો ખેતરમાં કોમ કોમ ને કોમ આખો દાડો.
મફળિયા ને હતું છું.
અલ્યા મફળ નતો કે બોકન છૂટો અલ્યા.
હા, એ રે બોગન.
બોગન બોગન.
વાહ.
અરે આ વાત કહું, અમે તો જો કે આવું બધું આવ્યું નહીં.
હા,
ઓ તારી સારું છે.
આ તમને ના ફાવે.
આ મન ના ફાવવા સાચી.
હા, મને ફાવે.
અમે તો બધા અમારે આ બધા અમે તો પેલા કપા વાઈએ કે એટલે અમને ખબર ના પડે.
એ રામ રામ રામ.
આવરા આવરા ભૂલી ગયો હું તો રોમ રોમ કરવાનું.
હા, રામ રામ. હા,
તમારા પેલો ગાવામાં પડે છે ત્યાં મને ગાડી ઠોકી હોવાને તો
એને
અલ્યા
ટોગો ભાગ્યો તો આપડે શું ગોત બધા ભેગા છે.
લઈ લેવાના પૈસા પૈસા પાડતા નહીં.
હમ હમ એ બખાજી, આ તો તમારું છે બધું જબરું છે ભાઈ, ઓબાવાળી જબરું છે.
હા, હવે જાણે આવા હા,
હું કહું ખબર હે, હું તો ગામમાં મંડળી કરવી નહીં, મારી ગણતરી છે ઓય મંડળી કરવી. તમ ખબર છે, ઓય કારણ આપણે મજા આવશે, બધા પબ્લિક આવશે અને બગીચાનું જોરદાર.
બાબા બગીચામાં.
આ કેવું છે, લાઈટ ઝગમગ થાય ને વાત છોડ દો.
હા, લાઈટો થાય.
પેલું ગીત આવે ખબર હે? હે દીવડા ઝગમગ ઝગમગ થોય, ઓબા ઉપર લાઈટો જેવી થોય, દીવડા ઝગમગ ઝગમગ થોય. આ રહ્યું.
જબરું ભાઈ, તમે યાર ગાજો ને મને હાલ આવડે, હાલ પાગ ઉપડી જાય મારો.
અરે
ના હાલ પગ ના ઉપાડતા, હાલ ના ઉપાડતા, લોસા પડશે.
કલાકાર છે.
એવું છે, તો પછી ગરબા ગાવા.
એટલે કલાકાર છું પણ હવે તમે તો કયો છો લ્યા, એ વાત કહું, વાત કહું નહીં કહેવાનું લ્યા, નકર કોઈ નહીં આલી બાડો લાવો તો કોક મેર પણ વાત સમજો કે યાર તમે હું મંડ્યા છો. તાણ
તું ભાઈ આ શો
ખબરો બધા પૈસા આલશી, 25-25 હજાર રૂપિયા લઈ ઉઘરાઈએ, તે 25,000 કલાકાર લઈ જા અને મને કોઈ નહીં આલી. ગોગો દુખાડી ના કરતો હું કોઈ કણ સોના મને નાચી ના તો મજા આવે.
અલ્યા જાતે તાલ્યો પાડી ગાયું આ હું બધું તું યાર કલાકાર ને બલાડ્યું છે ભાઈ.
એ એક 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 એક્શન કરજો. દીવડા ઝગમગ ઝગમગ થાય, એમાં પાવા તે ગઢથી ઓ તોડે મહાકાળી રે માએ વસાયો ચોપાને.
બંધ કે મારા પાક નીકળી ગયા છે. હાલો, ચાલુ કરો,
હે હે હા, બરાબર લા નવરાત્રી આપણે પ્રેક્ટિસ કરતા હતા, પણ હવે એક કામ કરો, મીટિંગ કરવી પડશે. મીટિંગ
મીટિંગ કરો.
હા હા,
બકાજી, આપણે મીટિંગ કરવાની છે આપણો.
હા હા
એટલે મીટિંગમાં બોલાવો પેલા વિજુભાને, વિપુલભાને.
હા હા હા, તો એ ફોન કરો, ફોન કરો, બધાને બોલાવો.
તમે બકોજી છો, હું છું, આ છે. હું ફોન કરું, વિપુલભાને કરું.
હા, એ બધાને લઈને આવશે.
હલો,
બોલો બોલો.
અલા વિપુલભાઈ,
હા, બોલો સંજુભા.
ચો હતા લે?
હા, ઘેરથી હાલ તો
ઘેર છો એમ? તમે લ્યા ઊંઝા છો હું?
ઊંઘ્યા છીએ અમે, શું કરીએ?
એટલે તમારો ઠેકોણું કોઈ ઠેકોણું છે લે?
ઓવાને કોઈ
નવરાત્રી જોડે ઊંઘવા પડી છે તમને.
લોકોને આવી નવરાત્રી
આપડે શોખમાં આવી જજો કે
ચોકમાં ચોકમાં અને હું તો આખી આઈડિયા આખો પ્લાન અલગ છે.
તમે કરો બધું.
અલ્યા પેલા વિજુભાઈ શું પેલા સંજુબા નો ફોન આવ્યો તો ને નવરાત્રી કરવા કે હતા ને તેમાં શું દેખાતા નહીં.
કહું છું ટિફિન મોકલાય એમ કહું છું, મારે શું કરવાનું પાછું ઘેર આવવું પડશે પાછો. અરે ઘેર આવે તો તારો થોબડો ફાડી કાઢે પાછો એમ કહું છું પાછો. હા, અરે કાકડી તારા ભાઈએ પાછી કાકડી વચ્ચો કાકડી છે બતાજી.
અલ્યા વિજુભા, એ વિજુભા,
હા, અરે
વિજુભા, એટલે શું કરો છો?
અરે હા, હું કહું છું પછી ફોન કરો, પેલા આયા છે, પેલા વિપુલભાઈ આયા છે, પછી વાત કરીને કરું. હા, ફોન પાછો ફોન ઉપર છે પછી. હા હા હા, મેલું પાછું અને ટિફિન મોકલાવી દેજે પાછી એમ કહું છું, નકર તારે દૂધો પડી જશે પાછો. હા, શું કીધું?
એટલે ફોન મેલા તમે તો વેસ્ટ તો ફોન શાનો તમારા ફોન લગાડવા ઉપાડતા નહીં ને.
હારું હેડ. હા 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 રે હેડ. હા બોલો, હું છે ક્યાં શું આજે પણ?
પેલા સંજુબા નો ફોન આવ્યો હતો. હા હારું છે આપણે નવરાત્રી કરવાના, તમે તો ફોન ઉપાડતા વ્યસ્ત વ્યસ્ત બોલતો ફોન તમારો ચાંદનો એ.
હા હા, અરે પાછું મારે ટિફિન લાવવાનું હતું કઈ ખેતરમાં એટલે.
લે જોયું તું પેલા સંજુબા પેલા શોખમાં ભેગું થવા બેડો.
અરે પણ એમ કહું છું એમને હું લેવા બોલાયા છે એમ કહું છું પાછું.
એ કોઈક મીટિંગ કરવાનું છે આપણે, તે કોઈક નવરાત્રી આયોજન કરવાનું છે આખર.
મીટિંગ છે પાછું.
ઓહો હેડો જલ્દી ફટાફટ હેડજો તમે.
હલો, હાલા લોચા પડજી પાછા હે મારતે પેલાના પૈસા આલ્યા નથી પાછા, હિલમત નહીં બોલાવતો હોય કે પાછો
હું એ તમારે જેવો છું તે લુખ્ખો, ચિંતા ના કરતા. હાલ જ નહીં ફોન બધું આયોજન એવું રાખવાનું છે પૈસા બધા તો
મને લાગે છે પાછો મને લોચા પડી જાય છે પાછો, ઝઘડો ના થઈ જાય.
ધોકું લાવી દીધું છે. વધારે જે બોલો હાલવાની પછી કરવાની છે કાકા.
મારી વાત ઉપર પાછું સોરી, મારી વાત ઉપર મારી વાત આવે ને પછી ખોલતું નહીં પાછું.
પણ તમે પેલા બધું બગાડતા નહીં.
હા, નકર તારો દૂધો પાછો વધારે વેડાઈ જાય છે પાછો.
હા એ તો વાંધો નહીં, પણ તમે પેલા બધું બગાડ ના કરતા, શાંતિથી બધું કરજો.
હા, આપણે અરે પછી એમ કહું છું નવરાત્રી ના આયોજનમાં પાછું કરી જવું પાછું આ લોકોએ પાછું.
એ તો હજુ મને ખબર નહીં હું કરીશ, પણ આ બધી કન જે મીટિંગ બીટિંગ થાય પછી ખબર કોક પડે કે હું કરતો હું નહીં, હનું આયોજન છે બધું.
પાછું એમ કહું છું દાળમાં પાછું કોઈ કાળું ના હોય પાછું,
દાળમાં તો કોઈક પડ્યો કાળું, મને ખબર.
મને લોચા લાગે.
તમે દાળમાં જોઈ લો મવું પડ્યું છે.
હું મસો લાવું એટલે ઉભા રહી ગયો. હા, બે બે.
તે મોટા ભાઈ હો કે બે બે મોટા છે યાર, આમાં ખરાબ લાગે.
અરે બે બે. અરે એ મોટા નાના ને બધું નહીં
બેહો. જવા હાથી જમવાનો એવો ચાલે છે અત્યારે તો, નાના મોટા મોં લાગતો નહીં.
ભાઈ. હા હા,
આજનો છોકરો બધો વાત છોડો.
કેમ આપવું પડ્યું?
હવે આ નવરાત્રી આવે છે તે કીધું મીટિંગ કરી અને કોઈક આયોજન કરીએ કે.
હા હા, તે બીજા છોકરાને બધાને બોલાવો.
એટલે આ પછી ફોન તો કર્યો તો પછી કેટલા આયા?
અને બધું ગોઠવા.
વિપુલભાઈ કીધું લઈને ના આવી જાય પણ
અમે કઈ જો ગોઠવી ગોઠવીને હાલશું તાણે.
એ વાત સાચી.
પછી પાછું એમ કહું છું પેલા આવી ગયા છે આપડે હેડો પાછા. હા,
જોઈએ છે રાગ રાગ
હા, આયા આયા, જો વાત
અરે
રવા દે રવા દે.
કરતા
હું પાછા
રાગ
ફોન કાપી નાખો.
હા, કાપા
રાગ જોઈએ,
આવી ગયો, શું વાત.
ફોન કાપ.
ઉતાવળ નહીં કરી.
આવો ભાઈ આવો.
ઓ હાલી જાગ પાછો. હા, અરે હાલી જાગ પાછું.
હા, હાલું.
હાલો હાલો. હા રામ રામ.
હા, રામ રામ.
જબરું જબરું હો.
હા, બેહો બેહો બેહો.
એ રામ રામ.
શું છૂટ્યા છો બે જણ?
અરે ફોન આવ્યો તો અમનો પાછો, એટલે પછી કીધું હેડો તાને આપણે જઈએ.
આ બાજુ બેહો.
ફોન આવ્યો એટલે જવું પડે કે પાછું મંડળીમાં
બે બે હા, જવું પડે,
આમાં એ તમે ઓમ આવતા છો ફમો.
તો આવવું પડે કે.
જવું પડે.
આ બધો પગ પગ પા ચંપલ પર ઉતારજો, ઉપર બે જવો.
બે એ સામેલ જો.
ઓ બેજો લે.
અરે
અરે પાછો અમારે
આ તો ખોડેલો લાગે મને. અરે આવો ખોડેલો કઈનો સારે?
અરે બૂટ કાઢવા પડશે પાછો.
અમે તો ખોલેલા નહીં તો એ બધા ખોલેલા છો. એ તો બેહતર હોય તેના આમ ફરીને બંધ એટલા.
આ ઘણા કોઈ સારું નહીં ભાઈ, પણ આ તો બધી હવે જેમ છે એમ બરોબર છે. કોકને જીવન તો કાઢવું પડશે.
હા,
અલે ભાઈ, આપણે મેન મુદ્દા પર આવજો.
બોલો.
હું કહું છું ખબર, આપણે નવરાત્રીની બે દવા રહ્યા બરોબર? વિષ્ણુભા, બકાબા, તો આપણે હવે કોઈક આયોજન કરવું પડશે. આ તો ઘણો ચીકણો છે. આ ચા કીધો કીધો એટલો લાવે છે ને કે આ બકોબા તો ઘણા ચીકણા છે, વાત છોડો.
એટલે વાતોમાં ભાઈ ભૂલી ગયો છું.
એ મારતા મારે ચા નહીં, હું તો દૂધ પીવું. ઓના લો, મારે ચા નહીં તો પીલા માટે કહું છું. બાકી આપણે તો ચા પીને પડ્યા. મને તો બસ મંડળીમાં નાચવું છે ને એટલે.
બસ બસ. અરે લ્યો સંજુભાઈ, તમે સા
લે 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 સાલે,
ના, મારે નહીં પીવું.
એને સારવાનું નહીં સંજુભાન.
અરે પાછું એ હું કઉ છું પાછું આ હાડું લાગશે પાછું.
બસ બસ.
બસ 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 બસ, આપણે પાછું માપ નહીં પીએ, પાછું ડાયાબિટીસ થાય છે પછી.
તમારે ડાયાબિટીસ છે તે?
અરે ચાલ્યા પાછી.
ઓનો ડાયાબિટીસ છે.
વજ કે લોકોનું ખાધું જ છે ને.
અમાર ગયડા થયા તમે.
જતા વાંધો નહીં, મોંધા લાવડા ખાઈ રહ્યા અમે તો.
વાંધો નહીં, ચિંતા કર્યા બે વખત પીઓ.
ખબર છે તને ડાયબિટીસ થવાની. તું જો માતાજીને પૈસા પોન ના આલ્યા, લોકોના પૈસા ખાઈ ગયો, મારા 500 ના આલ્યા, એક ઓગણ પચી બાકી છે કઈ સાલના તો તું આલે થવાનું લે થવાનું, તને ડાયાબિટીસ થવાની.
અરે આ શું કરશે રે?
હવે ચોર છે.
અલ્યા આ નવરાત્રો પતી જવા દે, શોખ મળી જાય તો નવરાત્રો અધૂરો રહી.
અલ્યા મટી જાય, મરી જાય તો ઓછો વધો નહીં, પણ આવો ના જો, આ તમને ખબર નહીં ઓની.
અરે એ ચા પીવાની કે પાછો? હા પાછો નકર ઢૂઢો પડી જાય છે પાછું, નકર ચા નથી પીવું લે.
અલ્યા બેહો બેહો, તમે ચા પીઓ.
અરે પીવો પીવો.
ચા પીઓ.
અરે નકર મારે ચા નહીં,
સંજુભા, તમે હા ખાજો કે ચા
તમે ભાઈ
ચા પી કરે રહી રહી ખબર નહીં, ચા પીવી છે તો રહી જો રહી
મારે નથી પીવી, મારે પીવી જ નથી મારે.
અલ્યા સાઠ પકડો તમે પણ.
જો, ખબર નહીં ચા મળે નહીં.
બેહો બેહો
આખા દાડાથી પૂછો.
સાટાડી ગયો.
બેહો, માં હારી છો કેમ? બેહો, ચા પીઓ લ્યો.
નકર પાછો હું નહીં પાછો બેવ પાછો, આ પાછો ચીકણો છે પાછો, લાગ છે પાછો આવડું પાછું.
બેહો બેહો બેહો, માં હારી છો ચા પીઓ. બધું કરીએ પછી.
મેં હા લેજો છોકરો ના, આ નવરાત્રી છે.
વિષ્ણુભા, એ નુગરો તો જબરો છે, તમને ખબર નહીં.
બોલો.
હું વાત કરું,
અરે આ પાછો નુગડો કોને કે છે લે પાછો?
એટલે તમારું નામ નહીં લીધું.
ત્યાં તમને ના કહેતા તો પેલા બીજા ભાઈ મને નહીં આલ્યા.
અલ્યા નુગરા ગામમાં ઘણા છે, નુગરાને ખબર હોય મને કહેતા તને તો કહીએ છે કે આ તો મારા બીજી વાત છે, પણ આ તો એક મારે એક પૈસા પડી રહ્યા છે તેની વાત છે.
આપણો ગામમાં બધા નહીં એવા
બાકી તને કોણ કે તું તો સારો માણસ છે યાર.
અરે પૈસા તો પણ મેં જ નહીં આલે પાછો, મારે તો બાકી છે પાછું.
સંજુભા, ચા પીવા દો કે યાર.
અરે
હતું બે.
વિષ્ણુભા તો ઘણો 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 ખોડીલો છે, ઘણો ઘણો.
વિષ્ણુભા પૈસા તો પાછા મારા જ બાકી છે, આ તો પૈસાની વાતો કરે છે ને પાછો.
એ તો પેલા બે ત્રણ જણા પૈસા આલે નહીં વાત છે, તમારે નહીં વાત.
એ લોકોના ઘણા વાત છોડો, ઘણા લૂંટી લીધા લોકોને.
તમારા પૈસા તો કરીએ છે પછી આલ દે તમે, આજ નહીં તો કાલ આલ દે કે.
પૈસા પીવા દો, પછી બધું કરીએ છે.
નવરાત્રીના પોનના બાચી છે ને હાલે હું આવી ગયો છે. હું જો એને લવ લખ લખાઈને જોવાનું એમ કરું ખાધી.
મારો જો ઘણો વિલંબ છે ભાઈ. મારી બહેની શોગન મને તમારે પૂરો કરવો પડશે.
અરે આ ચા નહીં પીધો ને એટલે જ બકવા કરે.
બોલો સંજયજી.
બોલો, હું કહેતો હતો કોણ?
બા.
આપડે હિસાબ કરો, જે થતા હોય ત્યાં બીજું બાપાથી લઈ લો પૈસા તમે.
હમ હવે હિસાબ તો બાકી છે. ના, જો હોભળો મારી વાત.
બોલો.
મારા ચોપડામાં જયા હતા 25,000 બાકી છે, બરોબર? એક મારા ઉછીના 500 બાકી છે અને એક 29 બાકી છે, બરોબર? ફોનનું મોઢું બતાવ્યું નહીં, એ મિટિંગમાં આવ્યા છે. યન કહી દો.
બીજું વાત પણ તમારા આટલા પૈસા બાકી હતા તો તમારા હાલવા પર કે આ તો વરા થઈ ગયું નવરાત્રી ને તો તારે.
એક વાર પૂરું થયું.
હાલ વાંગ કરો.
અરે પણ એમ મને પાછો હિસાબ કરી આપે છે લે પાછો.
ભાઈ બધું એ કરે છે, હવે એના હાથમાં છે, લ્યો તમે કાલથી આવો. હે
હા, ટાઈમ બગાડો.
મારે હું તો ના આવું યાર, પછી આ તો લોચા પડ્યું તો મારે તો યાર પાછું.
તો આવો.
પણ તમારા પૈસા બાકી હોય તો એવું બી હું હિસાબ બધા લોકો રાખો.
આપ મેલા વાળાને હિસાબ કરો પેલા અને પછી આપણે આપી દઈએ.
લ્યો આ આપણા પૈસા.
પૈસા તો હાલવા નહીં, ફોન ના બાકી બાકી હિસાબ કોને આલ્યો? બધો ગોણો તમારે ગાવ હોય છે.
એટલે એમ કઉ છું આપડે તો તમે આપી દેજો, પછી એના પાંચ તો લ્યો પે.
એ તો એના પણ લઈ દે, હાલ દે, બધો આયોજક છે બધું જે કરવો કરે જ ના જાય. આપડે કલાકાર આપડે હું
ભાઈ 29,000 આવી ગયા. બધું કઈ તમારા
એટલે સમજો આપણા પૈસા આયા એટલે આપણા ગણ લેતા હતા.
લો, આ ગણી લો.
પેલો તો ખાલી કેવું છે બધું, કશું કરાતું નહીં કે કોઈ કહેવા જ નહીં.
પૈસા કોના બાકી? બધાના આવી ગયેલા પૈસા તો બરોબર મારા કાઢવું પડે છે.
આ વિધુબાના બાકી જતું પણ શું હાલે?
અરે તું પાછ
અલ્યા ભાઈ ઓન બાકી
અલ્યા વિજુભાડા લેજો પેલા તમે પૈસા લ્યો,
હા, એ કેટલો ખતરનાક છે, આ બહુ જબરો છે ભાઈ.
પૈસા આલે તમે યાર, હું મગજની પથારી ફેરવો કોકનું.
પૈસા લાગે, પૈસા લાગે.
તારે તો હું મારી
પૈસા કાઢો ભાઈ વિજુભા, લખજો આ ફાડે તો બગાડ એવામાં હે. તમારા પૈસા હાલવા હોય તો આલી દેજો પેલા.
એ તો હારે મને થોડું રાખવા રાખજો.
મારે તો હાલવા જ નથી.
અલ્યા તે પૈસા લે તમે મારી યાર.
એટલે ગઈ સાલ ના આવતો પછી તું તો કોમ પણ હતો નહીં.
ઓ ભાઈ જો પેલા સાલ ના દે બધું નવરાત્રી ગાવાના આવતો તો ટોટિયો ભાગી નાખશું પછી.
પૈસા પૈસા મળી જ ના હતા તો લોકો છે પાછો આ
ખાટલા બે, ખાટલા બે. એટલે હું સમજે તું ખાટલા બે, ખાટલા બે.
શું કરીએ, શું કરીએ પાછો? તું પાછો મેલા વાળાના પૈસા લેતો નથી અને પાછો અમારો લેવા આવી ગયો પાછો.
એ
તમે ઝઘડો પૈસા આલન કરો વિધુબા.
અલ્યા વિષ્ણુભા, પૈસા પકડજો, ગણજો.
હા
હું તો ગણ્યા 1 લાખ થયા, 1 લાખ કમ્પ્લીટ થઈ ગયા, બરોબર? હવે હું પૈસા આલું ભરો.
એટલે 75 થયા હે.
અરે આ બધાને પૈસા તમે લાવ, હું મારા પૈસા તો નહીં લે, હું પૈસા ભૂલી જાઉં લે ઘેર. મારે ડોશીએ ધોઈ ના જાય બોલો પેલા લુગડો ધોય એમાં.
તો પૈસા ખૂટતા હે, વિજુભાના બેણા બાકી
વિષ્ણુબા,
હા,
છે.
અરે એ તું પાછો જો કઈ છે પાછો મારું નામ ના લેતો પાછો. હા
પૈસા તારા પર વ્યવહારમાં બે આવે પછી.
એ બકબા, પૈસા લે હું તો ભૂલી જાઉં.
હા બા, એટલે પૈસા તો એ તો પછી મેલજો તમે તમારા
હા,
પેલા પૈસા યોના મેકવા પડશે. આ વ્યવહાર તો યાર તમે અમારા પાસેથી પૈસા લેશો તો તમારા પૈસા પેલા લાવો.
તો પછી વ્યવહાર આલો.
અને લોસો પડ્યો લે. એટલે હું હારું હારું લોસો છે મારે મને લાગે મજૂર નો હતો કે એ ડોશી પધરાય આવી, ડોશી પીએ લઈને આવી હતી જે એવો લાગે ને તો ગુજામાં નહીં પૈસા.
તો બધા લઈ લઈને આવ્યા છે ને તમે કેમ મેલીને આવ્યા?
આજો જા પાછા તમે હિસાબ આલો પાછો, અને હિસાબ આલો.
અને પેલા વિજુભાની વાત કરી હતી, વિજુભા પૈસા આવતા નહીં કઈ પાડી એવાનો પે આવે પેલું ડફા છે.
એટલે હું તો બોલવા જેવું રાખ્યું જ નહીં.
હું તો હિસાબ લેવા વાળો થઈ ગયો છે પાછો. આખા ગામનો.
હા, વિષ્ણુબા તમે રાખજો પૈસા ખાલી કરો, પછી હિસાબ બધો હાલ દેજો વાંધો ભેગા કરીને લઈ ઉઘરાઈને.
ભાઈ બરોબર કરે છે જે કરે છે. ભાઈ ના હોય કે તો હોજ પૈસા લાઈન અને
ચોકથી વ્યાજવા 5% લાઈન તમને હાલ દઈ ભલે આજ આલ્યા કે નહીં, પણ બીજું
હિસાબ તમે કરી દો બરોબર. એ બીજું બા જો પૈસા તમે પેલા પોણના બાકી છે અને ઊંડા પૈસા આપી દો.
હા, કોઈ ઉઘરાણી ના આપો છો આમ.
પાછો એમ કહું છું,
વ્યવહારમાં આપડે કમ્પ્લીટ રહેવાનું.
મારી વાતો બોલો પેલા. એમ કહું છું મારા પાસે તો પૈસા છું જ નહીં હાલ પાછા.
તમે પૈસા નહીં તા માન લે. હા,
આ તો બધું બોર્ડ બોલવાની વાંધો.
હું હજાર હાલ દો, આજ મારા લોચા પડાવો તો 5% વ્યાજવા લઈને હાલ દો.
અરે પેલા હિસાબ વાળાને પકડો પેલા, પછી મેં હારે.
તું ઊભો થાય લે, તું બધો આ બધો ધંધા હું બનાવી લે.
અરે હું
એટલે લડશો ના લે.
અરે એ તમે આવું કરો
હે
આ નહીં કરવાનું લે.
તમે લડો ના લે.
આપણે આયોજન કર્યું છે.
અલે પણ હારું આ તો દોઢું બોલો, અલે દોઢું બોલો ખબર નહીં પડતી હોય.
મોબાઈલ કનો હાથ પડી ગયો લે.
તે મોબાઈલ હો પડ્યો ને તે લડશો ના લે, શાંતિ કરો.
પાછો લડવા આવી ગયો પાછો.
શાંતિ રાખો કે યાર, મોડ મોડ માતાજીના કોમમાં તમે યાર આવા ધાગડિયા કરો છો.
અરે અરે
પણ હારું આ તો દોઢું બોલો અલે.
અરે પાછો 1 રૂપિયા નહીં મળે જા.
એટલે તમે પણ હાલ દે કે યાર.
અલ્યા પણ પૈસા હોય તો આજે કાપડે પેલું ડોબું બેસ્યું છે ને.
તાણ
અમારા જવાબ ના લેવાનો લે, ગામમાં મેલા ના લેવાનો, બધો મેલા ભેગા થાય તો મારું પતન ના આવે, ગોવાળ ના આવવાનો.
ના ભાઈ, અમારા પહેલાના જમાનામાં આવું નતું.
અરે બકાજી હવે જ ભેંસ વેખી છે ઓને.
હા તો આપી જાઓ ને.
અલે તું એ દોઢું બોલે લે.
પાછો અરે વાળો દે.
હા,
તમે હા ખાજો લે ને આપણે શાંતિ રાખો કે કતી વાર સમજાઈ જશે.
તમે તે ઝઘડો ના.
મારે તો નથી હોય એવું ભૂલું.
એટલે તે બે હો લે, પણ તમે બે હો એવું ના હોય પાછે જઈને.
અરે આ
જવા જવા આજે તો નહીં રાખો મને જવા.
અમે પૈસા લેવા તમારે એવું યાર
અને બધાને આલે છે ને.
મારી પાઘડી કાઢ નાખી, મારી પાઘડી.
નાટક કરો છો.
એટલે મારી ઇજ્જત નો સવાલ કરી નાખી તું. હું વાત કરું છું તું
એ પાછો પૈસા નથી હાલતો.
તમે શાંતિથી બેસજો યાર, એક ખાટલે બે મોડ
પૈસા પાછા
બેહો હાલો
પાછા
બે જો.
થાય તો બધું.
મારે નહીં બેહું, બેહું લે બેહો રાખ્યું તમે.
મારે નથી બેહવું જા.
એટલે આપણે ગોળ મળો ખાટલા પડે, તમે બે હો પણ સંજયભાઈ તમે બે હો.
એટલે
એ હોભળો, આ હું કે છે ચાને આલશો પૈસા?
મારી વાત હોભળો પાછો.
બોલો.
મારા પાસે હિસાબ હોય તો પેલા પૈસા તો મારે જ મેળવા પડ્યું કે પાછો.
હા, એ બરાબર.
તો પછી બધા હિસાબમાં કરો બધા, અને એના પાસે ના હોય અને પાછો બધા બીજાને કે આવી દો કે પાછો એમ કે આ તો મારા પૈસા આવી ગયા તો કોઈને હું ખબર પડે પાછી?
એ તો લખેલું હોય ને, પૈસા ગણી લેવાના આપડે યાર. હિસાબમાં હું બધા ગોડા હશી ગયા.
પાછો આ તો લુકો છે પાછો. હા,
એ લોકો કોના કહી લે?
પાછો આને કહી દે.
લુખો તું કોના કહી?
અરે આ શાંતિ રાખો આપણે.
અલ્યા પણ એની મર્યાદા બોલ હાવ લાગે યાર, હું સમજાઈને મનમાં રહે.
અરે
વાડીમાં આવ્યા છે, એમની આ ઇજ્જત હોય કે ના હોય યાર, આટલામાં કોક ભરાવ તો કેવું લાગે?
લે, હેઠા બે, લે.
શાંતિથી આપણે મીટિંગ કરો કે.
પૈસા તો કટે છે, કટાઈએ પૈસા.
પાછો મરી જાય લે.
ના પણ એને સમજી કે તો વેજી બોલાર કે મજા નહીં આવે.
ભાઈ બીજું પૈસા કાઢજો તમે, પૈસા
હા, એટલે પૈસા લો આપડા.
હા, પેલા પૈસા કાઢો હળો.
પૈસા લો.
તે પૈસા લઈ લો, પટી જાય એના પૈસા
એના પૈસા છે ને આજે પાછા. ટાઈમ બોલો પાછા, ટાઈમ બોલો, કેટલા વાગે આવશે ભાઈ?
ભાઈ ટાઈમ બોલો પૈસા તમારા.
બોલ પાછો, તારા પૈસા બોલ.
પૈસા આપડે મંડળના 25,000 રૂપિયા, 500 નોકર પછી બધા પૈસા આપ દો પછી બાજુ જા.
આટલા બધા ચોટી ચડી ગયા.
એ તમારા ત્યાંના બાકી રહે. હાલ તે ભાઈ સફાની કરો યાર.
કોની મંડળના નહીં આલ્યા ખબર હે ને? કોણ ખાલી ખમકા ખુદકા તમારી ગયા છો, બાકી પૈસાનો પ્રસાદ કોઈ નહીં આલવા.
તે હાલ.
એ તો આ બકો બહાર આવે કે પ્રસાદ આલી હોય ઘરનો. અને આ વિષ્ણુબાના વિપુલભાઈ આલો ખબર છે?
હા, તે પૈસા કરજો.
આ ગામનો પ્રસાદ ચેલો જાય 10 કિલો પ્રસાદ દાડાનો.
એ પ્રસાદ ના બધા પૈસા વિપુલ તો આપી દે.
હા,
વિજય
આજ સુધી પાછા હું એમ કઉ છું, આપલો મેં પૈસા આલ્યા હતા બરોબર, પેલા આલ્યા હતા, હા વચમાં તો બાકી છું બરોબર, એ તો પાછું હું બોલું છું, આપણે બોર્ડ નથી બોલતા પાછો, પણ એમ કઉ છું મારે હવે આ બે વખત પૈસા હાલવા જ નથી, કારણ કે આ તો લુકો છે પાછો, એના પૈસા ના આવે તો પછી મારે શું કરે?
અરે તું તારા તારે મોહામ છે વાંધો નહીં, પણ આ સાલ આલજો જા.
પૈસા લે તો હું શું લે બસમાં હું કાં બી છો ના હોય, આ ઘરે લાવશો બહાર ઘરમાં કાઢીને પૈસા માર તાકાત લાવવાની પાનથી.
વિપુલભા આવડા પેલું ગણપતિમાં ટ્રેક્ટર લાયા તા તે એના પૈસા કીધા તા તે એ નહીં આલ્યા.
તમે તે બસ
પેલી મૂર્તિ ના બાકી, ગણપતિની મૂર્તિ ના બાકી, એ મારા ઘરના કાઢ્યા હતા.
અલ્યા તમે તો હું બધું મારી આપણું કર્યા એટલે તે 2000 પૈસા તો લાવ ના તે એટલે આપણે ઘેરથી લે પૈસા મેં ક્યાં ઓલા તમે ઘણા રાતે લાવજો પૈસા.
આપડે તો ભાઈ છટકવા દે ભાઈ, આપડે છટકવા દે હોય છે. અરે ઉભા રહો, હું આપી દઉં છું પાછો. હા ના ઉભા રહો, હું આપું. અને પાછો આ તો
તે પૈસા લાવજો.
ભાઈ વિપુલભાઈ તમે ગાતી જાય ને અને પૈસા લઈ આવો હેડો.
આ તો મારા બધા શો હંગાતો હોનો કર્યા ભાઈ
અને આ તમારો ભાઈબંધ છે.
પાછો આ તો પાછો હે ને ચોર છે પાછો, ઈ પાછો ઈચા બાલતો નથી અને પાછો મારા બાર ઈચા લેવા આવે છે પાછો.
બને મારો બધો નહીં
હા
કાઢ કે મારે તમારા લીધે ખબર પડી બધું.
તું પાછો હું લેવા આવ્યો મારા પાસે?
તમારા પાસે લઈને કોણ આવ્યું છે? બોલે ના આવ્યો તો તાણે યાર મારે આબુ રાખો તમે
તું જ લઈને આવ્યો છો ભાઈ. અરે આટલા છો પાછા મારા પાસે બીચ કાઢો નહીં, એ નથી મારા પાછું, મારો ફોર્મ ચાલે એને હું પાછું.
આ ગુલામ વાળા તમારે
અલ્યા ઝાડ પીકર જો લ્યા ભાઈ, મોડું થાય છે મારે.
તમારે ત્યાં
આજે લ્યો આટલા પૈસા તો લઈ લ્યો, બાકી લાગજો બીજા બધા પાછા.
ના ચાલે.
એટલે આલે હું તમે યાર
અરે
અલ્યા હું યાર પૂરા ના કરવાના હોય
તમારા ફોન ના બાકી છે, હાલ દે યાર તમે.
તો એને ખબર નહીં પડતી. પૂરા કર ભાઈ, લે પૈસા નહીં ચાલે મને, પૂરા કર ફોન ના ઓણે વાંધો નહીં આવે.
પણ તમે પેલું ડોબું વેચ્યું છે તેના પૈસા શું જ્યાં ક્યાં જો એ રે દે પૈસા હેલો.
અરે પાછી એમ કહું છું, આ મને તો આટલા યાર નથી આલે, હું આટલા આલું છું પાછો.
હા પેલા તે હાલ પેલા ગુદામ ગાલે હાલો કે યાર.
આલી છું એટલા આલું છું પાછા. અરે
આ રહ્યો છે દારૂડિયો, બીજો છે, મને ખબર છે. ઘેર બૈરાને નહીં આલે, આ તો ઘણો ખરાબ છે, મને ખબર છે.
હાલ દે તમારા.
મારી વાત સાંભળો, ઉભા રહેજો, હું આવું.
હારું.
હું પાછો હું લ્યા પાછો બોલ બોલ કરે છે.
પણ યાર મારી આબરૂ જાય છે ભંગાર લાગે છે મને યાર. તમે તો ના, તમે હાલ દો બધું બધું કરે.
તું તો પાછો કરદા કરી એવું લાગે છે પાછો.
આખી જિંદગી પડદા જ કર્યા છે.
પાછો કહેતો નહીં પાછો. હું આપી દઉં.
એ તો કે લાલદાજી પણ બાબા ને થઈ ગયા છે પાછા.
બીજી બૈરાના સીધાને વિચાર તો મને ખબર છે, નહીં મેન નહીં પડ્યું.
બરોબર,
ઓલામાં આપણને
હું ગણી નાલું છું પાછો, નકર પેલો ચોર છે પાછો, એ તો લઈ લે છે પૈસા પાછો, બીજો પાંટી લઈ લે.
જલ્દી ગણ કી ભાઈ તું એ
1 2 3 4 5 6 4 5 6 10 12 13 10. અરે પાછો હા પાછા.
થઈ ગયું. આ પેલા ફોન ના બધા ભેગા લે ને
અરે બધા ભેગા આવી ગયા પાછા, અડધા હાલ દીધા પેલા આગળ.
આમાં ત્યાં હું બોલે તો આમ ઠઠાવા બરાબર ના બધા.
અરે પાછો, અરે પાછા હું તો હાલ દીધા પૈસા જો. અરે તું લાય,
વિષ્ણુભા બકાજી તમે જોઈ લે, આ બધો ફોન નો હિસાબ ને બધો ભેગો કરીને
હા હા
ઉભો રે લાય.
આલે.
આ તો ચોર છે પાછો, મને ભેગા ઓલે પાછો હું ભેગા આલું પેલા. ઉભો રે, ઉભો રે.
હા બધા ભેગા લે પછી ફોન ના બધો હિસાબ આલે દીધા.
અરે મારો ચોર તો તમે કરો. અરે અરે હું મને કેટલા પૈસા પાડાવે કર
અરે પાછા પૈસા આલું છું કહી દો પાછા, નકર પાછો નહીં મળે પાછા, કહી દો પાછો.
એ તમે હાકો
અલ્યા ભાઈ આ બધા તવા કૂટ્યા ગણ આ વડીલ છે એમના દેજો, આપણાથી વડીલ એ છે.
પૈસા લેવાના છે કે નહીં? હાજર લ્યો, આપડા પાછા બધા હાલ દીધા હો પાછા.
લ્યો બધા લ્યો.
બધા
અને તમે ના હોય તો હું કઉ છું પેલું એ ભાઈ હું કઉ છું હું આપણા આયોજન ગરબા ગાવામાં શું કરવું
ખબર છે વડીલ ગુજર ના મારી જાય.
શું શું લાવવાનું છે બોલો.
છે પેલું?
ગરબા
ડીજે લાવવાનું છે પાછું, કલાકાર કલાકાર કલાકાર.
વિજયભાઈ ડીજે તમારા જોડે છે, તમારે ડીજે વગાડવું પડશે. પૈસો કોઈ આલો નહીં, માતાજીની સેવા કરવી પડશે ભાઈ.
આ પૈસા આલે પાછા મંડળી ના પૈસા પાછા ચો જઈએ પાછા.
અલ્યા પણ આપણા કલાકાર સંજુબા છે, આપણા કોકના અહીંથી તમારે ડીજે છે તે લાવી દેજો અને એ ગઈ લે અહીં.
મેં એક વાત કહું પાછો આપણે
હા હા હા
આજે ને પાછો બાળ ગાય છે પાછો, ગમત તો નથી ગાતો પાછો. હા પછી ઓને પાછો ચો તમે સ્ટેજ ઉપર ચડાવજો પાછા.
ચમ હારું ગાય યાર, મેં આવતા તને હારું ગાતું તું, આરતી ગાતું તું, મને અવાજ હારો ગમ્યો એનો.
સારી હેડો તને પછી આપણે વાત કરીએ.
સંજુબા તમે ગ્રાહક ને ગોમ કહેજો પેલા.
ના ભાઈ લાવો કલાકાર, હું થોડો કહું,
અને આ કલાકાર હવે લાવ્યું તો પૈસા આ વેરાઈ જઈ આપડે.
મેલો કે શાલ ગઈ નાખો.
મને કોઈ થોડો તમે કોઈ હાલવાના હો.
અરે એ ગઈ બતાય પાછો, બતાય મને પેલા સંભળાય પાછો, મને કોને સંભળાય પાછો.
હા
હા
એ સનેડો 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 હે સનેડો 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 લાલ સનેડો, હમજે હતા તો હમજો લાલ સનેડો, હે ઓ બે કેરીઓ આઈ લાલ સનેડો.
અરે પાછો બસ બસ બસ, મારી વાત. અરે પાછો મોકલો મારી વાત.
અરે
ઓ છોરા વકા કે છે એવું.
મારી વાત.
કાકા સુપર ગાય છે.
હા
આજુ અને કંટ્રી જતી મેલી હોય. હા
મન તો જબર ગમી.
હે
હા, માં તો બધો
અરે કોને પાછો
હા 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 હા.
હું તો કરે ઓમ કરે ઓમ ઊભો થતો પાછો નથી.
આ પાછો મારે પૈસા વાલીને પાછો જો કુદકારા મારે છે પાછો
અરે આબો તારે તારે કોઈને થતું ના ઘેર ભાઈ હવે.
એ કોમ કરશું. આ ભાઈ ગાય કલાકાર,
ચોટી લાવી પાછો.
એ તો એ ભાઈને ઓળખવાનું હોય યાર.
અરે ચાલે પાછી.
આવા જાય છે ને ભાઈ.
ઓય પાછી છ
ઓહો, આપણો ના 25,000 રૂપિયા.
છે પાછો.
લે 25,000 આલુ હળો.
તો તમે પેલા તારે નહીં લાગો.
અરે ઉભો રહો કે તમે જો પૈસા આ તો મંડળ ના પૈસા છે પાછા, એમાં તો જો હાલો છો.
તો તાર મંડળ ના
એ તો બધાના ભેગા થઈને પાછા બીજા કલાકાર લાવવા હોય તો પાછા બાલે પૈસા.
આ ગાવા વાળા ના આલવાના છે, ડીજે ના આલવાના છે અને પરસાદીમાં.
હા એ આ બધું પચાટી બચાટી નું બધું આવી ગયું પાછું, એમ કઉ છું એ બધું રેવા દો.
હા,
મારી વાત સાંભળો, આપડે કલાકાર બોલાવવાનો છે પાછો. મારી વાત સાંભળો, આપડે ભાઈ બધાને પૈસા આલવા પડશે પાછો. પૈસા ભાઈ મંજૂર છે પાછા? પૈસા
બીજા હજી પૈસા જોશે.
હજી જો અહીં પાછા
કલાકાર માટે પૈસા જોઈશે પાછા. આ પાછા આ તો આપણા ગામના છે એટલે પાછો અમને તો પૈસા નહીં આલો તો ચાલે.
આ બધા ડફાકા પોણીમાં આપણે તો હાદું કરો. આવા તેજ ને બે
હું એ જ કઉ છું ભાઈ, આપડે જૂના ગરબા આપડે ગાતા હતા પેલા
આ બધું નહીં ડીજે ફીજે.
પાછો ના મેરા વાલે મારો તો પાછો 12 મહિના ખાલી એક જ વખત નવરાત્રી આવડે છે કે પાછી વારે
ગઈડિયા એમ ગઈએ.
અરે ભલે એક વખત આવશે
ઘડીએ થોડી આવે છે પાછી. સારું તો કરવું પડે ગામમાં પાછું એમ કે કાલે આ તો બધા પૈસા બધા લઈ લીધું પાછા, અને પાછા કજુ આલુ કરતા જ નથી પાછા.
તો બધા ડખા પડી જેમ તો ખબર છે પછી એવું થાય છે. એટલે આપડે હાદું રાખવું, આપડે પેલા ગઈડિયાઓ રાખવું છે આપડે કરતા એ પેલાનું વાળું આપડે કોણ કરો.
લેડીઝ માં ના કાજલ મહિલા લે, કાજલ મહિલા.
સારું તો એક કામ કરો પાછા, મારી વાત સાંભળો, પૈસા મને આલી દો પાછા, હું મારે ઘેરે જતો રહું, હું નહીં આવું પાછો.
અરે ગાવા ગાને કોને પૈસા તારા પોના બાગે વ્યસ્ત થઈ રે. આ બધાને કોઈને અમારે હાદું કરવાનું છે. આ ડીજે કે ના કલાકાર કોઈ જોહે નહીં.
બીજું બા આપડા પાછું છે ને મેલ આવી ગયો છે પાછા, આવી ગયો ને કે પાછા લબડી પડજો પાછા. હા હેડો પાછા. હમ
તાના વળી તાના બધા બીવડાવે એટલે સમજી વળી
હાલી હેડો પાછા, આપડે દેશી તો દેશી પાછા, વધુ નહીં. ચાલો હેડો.
તાન મોનતા નહીં તાનના.
અમે આ નાહ્યો આપડે
મારે બોલવું નહીં, દોઢું બોલું છે એટલે મારે નહીં બોલવું. બોલો તમે વાતો કરો.
ચારદન હરખી આ અને સરસ મજાના ગરબા ગાશું, સારું ડીજે લાઈન, બરોબર કા?
બરોબર બરોબર, તમે કરો રાઈટ.
અરે તાને પાછો આયોજન કરી દે તાને, હેડો પાછા.
હા હેડો તાન ફાઈનલ.
હારો
Final final.
હા હેડો તાન.
અને દોઢું બોલ છે ને કાદું તો આ જો હવે હગું નહીં થાય, કારણ આ જો શેવું ગોઠાવો છે.
અલ્યા ભાઈ મોડ મેલ્યું છે, હવે આ મેકી દો ને તમે આ શોખ લઈને આયા હતા પાછું આ
અરે આ પાછો કના ઉપર કે છે પાછો?
દોઢું કોઈ બોલવું ના જોવે, દેશી થવું જોવે.
એક હપ્તા એડવાન્સ
એ ગયડા વાળવાનું એટલું મેલો.
લેવો.
મેકી દેજો તમે, આ ઘેર લઈ જાજો.
એટલે કે ખેપતા કોઈ કોમનું નહીં, ખેપટાઈ ગયું છે ને વળી ઊભું થઈને વળી ધોકા લે છે.
દેશી થવું જોવે.
હારું તાને પાછો
ને કે સોનું મોનું
લાકડો નહીં હોય તાર લગાડવા થાય.
હું કઉ છું પાછો રજા માંગુ છું પાછો.
અરે રામ રામ આવજો તાન.
રામ રામ પાછો. હારું રામ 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 રામ.
રામ રામ.
અરે અરે
ખર્યા હી તને રોમ રોમ ઘણા ખર્યા યાર ભાઈ, રોમ રોમ નહીં કરશું તો કાલ આવજે ને.
અરે આ સંજુબા હવે આવું ના કર.
અરે રામ રામ લ્યા એમ કઉ છું, રામ રામ.
તમે હરુપા રોમ રોમ કરાવો છો, ઓનો સ્વભાવ જ નહીં.
અરે જો
બરોબર હું રોમ રોમ કરવાના
અરે પાછા મને હંગાતી લાઈન પાછા આવું કરવાનું હેડો તમને નથી આવું પાછું.
7 વાગે આરતી કરવાની, તમે વેળા સતી આવી જજો.
હારે આવી જજો પાછું હો.
બકાજી.
ના જી.
બેહો તારા બધા છે.
હારું તાન હું જાઉં તાન, આવજો આવજો તમારે.
લેતા ઘેર મારે
અરે પાછો મારે
તમારો દંડોકડો લેતા તો.
લે, મારે જો તમે
આરે પાછું કે છે કવડું બોલ છે તો દંડો બોલ છે પાછો અને ઓને ઠેકવાનું નથી.
મારે ભૂલકણી બધું ભૂલી જાવ.